નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ તાલુકાના યાત્રાધામ કરનાળીમાં ધારાસભ્ય શૈલેષ મહેતાએ પત્ની સાથે કુબેર દાદાના દર્શન કર્યા હતા. ડભોઈ તાલુકાના યાત્રાધામ કરનાળીમાં કુબેર દાદા ખાતે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ પત્ની સાથે દર્શન કર્યા હતા. ધારાસભ્ય શૈલેષ મહેતા અને ગુજરાત બ્રહ્મ શક્તિ જાગૃતિ મંચ પ્રમુખ મીનાબેન મહેતા યાત્રાધામ કરનાળીમાં કુબેર ભંડારી ખાતે પોષ વદ એકાદશીના પાવન દિવસે કુબેર દાદાની પૂજા, અભિષેક કરી આરતી કરી હતી. દર્ભાવતી ડભોઈ મત વિસ્તારમાં સરકાર સાથે ધારાસભ્યના ખૂબ પ્રયાસોથી ડભોઈ સહિત વિસ્તારના યાત્રાધામોનો સુંદર સુશોભિત વિકાસ થવા જઈ રહ્યો છે.
આજે પોષ વદ અગિયારસ, ષટતિલા એકાદશી. વર્ષોની પરંપરા મુજબ આજે પણ કુબેર ભંડારી દાદાની પૂજા, આરતી અને અભિષેક કર્યો છે અને દાદા પાસે દર્ભાવતી નગરી અને દર્ભાવતી વિધાનસભાના તમામ નાગરિકોને સુખ શાંતિ અર્પે એવી પ્રાર્થના કરી છે. સૌને જય કુબેર.
Bilal Bhurawala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.